રાજ્યમાં ચોમાસાએ પહેલા વરસાદે જ તારાજી સર્જી હોય એવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાને તો મેઘરાજાએ જાણે કરમોલી લીધો હોય એવો માહોલ બન્યો છે. સોળ જૂને પડેલા અમરેલીમાં વરસાદને કારણે કેટલું નુકસાન થયું તેનો સર્વે કરવા પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત જાતે જ સર્વે કરવા નીકળી પડ્યા હતા અને એમની સાથે કેટલું નુકસાન થયું તે જોવા માટે KhedutPothi પણ તેમની સાથે જોડાયું હતું. અમરેલી જિલ્લામાં કેટલું નુકસાન થયું અને કેવો માહોલ બન્યો છે તે જોવા આજે KhedutPothi પણ પ્રતાપ દુધાત સાથે જોડાઈ ચૂક્યું છે. તો આવો જોઈએ આ અમરેલી જિલ્લામાં કેવો માહોલ છે અને વરસાદના કારણે કેટલું નુકસાન થયું છે. નમસ્કાર મિત્રો, હું રવિરાજસિંહ ખેર ખેડૂત પોથીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લો.
પચાસ વીઘા જમીન અને એની અંદર મેં કપાસ વાવ્યો હતો, ખાતર વાવ્યું હતું અને આ ટાઈપની અત્યારે જમીન થઈ ગઈ છે પાણીની નુકસાનીથી અને કોઈ વાવેતર થાય એવી કોઈ શક્યતા જ નથી. ખર્ચો કર્યો તો એમાં વીઘે પંદર વીસ કિલો ડીએપી વાવ્યું હતું અને બિયારણ પસા પસા ઠેલી બિયારણ એ બધું અત્યારે વી ગયું છે. જમીન જ નથી, આ વાવેતર થાય એવું કોઈ સ્થિતિ જ નથી આમાં. કોઈ બી આમાં કઈ કઈ કોઈ બી હાલતમાં આમાં વાવેતર થાય એવું છે નહીં. સરકાર પાસે એવી અપેક્ષા છે કે ભાઈ અમને કંઈક આ રોજી રોટી મળે એવું કંઈક આપે અને એની કાંઈ સહાય આપે તો વધારે સારું.
સાહેબ, આ અમારે ફીફાદ ગામની અંદર વર્ષો વર્ષ આવી જ રીતે થાય છે અને આ વર્ષે તો બે હજાર પંદર કરતાંય વધારે આ નુકસાની થઈ છે. આ અમારે કોઈ પણ ખેડૂત, આખા ગામની અંદર ખેડૂત જેટલા આવતા હોય એટલા બધાને પારાવાર નુકસાન થયું છે અને સો ટકા નુકસાની થઈ છે. ખાલી બિયારણ અને ખાતરની નુકસાની નથી, જમીનનું ધોવાણ એ ટાઈપનું થયું છે કે કાયદેસર એની અંદર આ તમે પાછળ જુઓ તો એની અંદર તમને કાયદેસર ખબર પડે કે આની અંદર કેટલું ધોવાણ થયું છે. અને બધાએ આમ આમ કોઈ નુકસાનીનું કોઈ આંકડો લઈ શકીએ એવી કોઈ નુકસાની એનું ઓલું નથી કે નુકસાની કેટલી છે, પારાવાર નુકસાની થઈ છે. અને ગામની અંદર કોઈ ખેડૂત કોઈ એમ નથી કહેતું કે મારું ખેતર નથી ધોવાણું, સો ટકા બધાના ખેતર ધોવાણા છે અને આ પાણી આડેધડ પાણી પીડ્યું છે અને બહુ નુકસાની થઈ છે.
આજ સવારના આઠ વાગ્યાથી હું પ્રવાસની અંદર નીકળ્યો છું. ખેડૂતોને નુકસાની બારામાં હું વાત કરું તો હિપાવડલી ગામની અંદર સવારથી શરૂઆત કરી તો હિપાવડલી ગામમાં ખેડૂતોને ખેતરે જવાના પુલિયાથી લઈને રસ્તાઓથી લઈને સાફ થઈ ગયા. આશરે એક હિપાવડલી ગામની અંદર હજાર વીઘાનું નુકસાન ગણી શકું. ત્યાંથી આગળ વધતા પીપળી ગામ સુધી પહોંચતા વચ્ચે રસ્તામાં બંને ગામને જોડતા પુલની અંદર પુલ પણ તૂટી ગયો અને સાથે સાથે પૂર સંરક્ષણ દિવાલો પણ તૂટી ગઈ. આગળ પીપળી ગામની અંદર ખૂબ જ મોટા વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. હિપાવડલી, પીપરડી, ઘોબા, ફીફાદ, મેકડા અને આકોડા આ ગામડાઓ નદી કાંઠાના ગામડાઓ છે ને બીજી ત્રણ ચાર નદીઓ આમાં જોડાયેલી છે. શેત્રુજીને બારામાં મેં વારંવાર વખતે વિધાનસભામાં પણ રજૂઆતો કરેલી છે ભૂતકાળની અંદર કે આ ગામડાઓ જેથી નષ્ટ થઈ જશે તો એની પાછળ જવાબદાર સરકાર હશે.
આજે પાંચમો દિવસ છે. આ ગામડાની અંદર ખૂબ જ પ્રમાણમાં નુકસાન છે, ત્યારે રસ્તાઓ ખોલવા માટેની પણ સુવિધાઓ જેસીબીથી લઈને જે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એમાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ નામે મીંડું છે, જીરો એટલા માટે કહી શકું કે નાના નાના રસ્તાઓ ખોલવામાં તકલીફ છે. અને અહીંયા પાછળનો તમે પુલ જોઈ શકો છો કે આકોડા મેકડા વચ્ચેના પુલની અંદર સરકારનું ભોપાળું બહાર આવ્યું છે. આ પાણીના કારણે આખો પુલ તૂટી જવાથી એક પણ જગ્યાએ બાંધકામની અંદર ક્વોલિટી ગુણવત્તાવાળું બાંધકામ થયું નથી, એક પણ જગ્યાએ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ખેડૂતોને જે નુકસાન છે, હું તમને વાત કરું, માવઠાના કારણે ખેડૂતોને એકવાર ખેતી કરી હતી, માવઠું થયું, ફરીવાર ખેતી કરવી પડી. આ ખેતીની અંદર બિયારણ ધોવાણ થયેલી જમીનો, પાળા તૂટવા અને એક એક ખેડૂત દીઠ મને એવું લાગે છે જે પ્રમાણનું ધોવાણ છે એ પ્રમાણે સાતથી આઠ લાખ રૂપિયાનું ધોવાણ પર ખેડૂતે છે. ભૂતકાળની અંદર આ સરકારે અતિવૃષ્ટિમાં પણ પેકેજના નામે મીંડું આપ્યું અને ગઈકાલે એક પત્રના વ્યવહારમાં સરકારે જવાબ આપ્યો કે વાત પ્રગતિમાં છે, આ બીજું વર્ષ છે. અતિવૃષ્ટિના પેકેજમાં જિલ્લાને બાકાત રાખ્યો, અત્યારની જે સ્થિતિમાં છે એમાં પણ આ ગામડાઓ નષ્ટ થયા છે. ત્યારે એક જ વાત કરું કે આ જિલ્લાના ખેડૂતોના દેવા માફ કરે અને ખેડૂતો પ્રત્યેની લાગણી બતાવે. ઉદ્યોગપતિની આ સરકાર ઉદ્યોગમાંથી બહાર આવીને ખેડૂતોને જીવતા રાખવા, ખેડૂતોને જો આગળ ખેતી કરાવવી હોય તો આ ખેડૂતોના દેવા માફ સરકારે કરવા જોઈએ એવી મારી સ્પષ્ટ માગણી છે.